જ્યારે પણ ભારતીય ક્રિકેટ ટીમનું નામ આવે ત્યારે સૌથી પહેલાં નજર ભારતીય ક્રિકેટ ટીમની જર્સી ઉપર અને ખાસ કરીને તેના ઉપર લખેલા નામ ઉપર, તેના સ્પોન્સર ઉપર થાય છે. છેલ્લા કેટલાય સમયથી ડ્રીમ11 છે જે ભારતીય જર્સીનું સ્પોન્સર બન્યું હતું. હાલમાં જ ડ્રીમ11એ પોતાની સ્પોન્સરશીપ પાછી ખેંચી લીધી છે. કયા કારણોથી તેને સ્પોન્સરશીપ પાછી ખેંચી છે અને હવે કોણ દાવેદાર છે જે સ્પોન્સર બનવા માટે લાઇનમાં ઊભા છે, આવો જાણીએ વિગતવાર આ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ અને હું છું મહેશ. ડ્રીમ11 એક ફેન્ટેસી ગેમિંગ પ્લેટફોર્મ છે. તાજેતરમાં જ ભારત સરકારે ઓનલાઈન ગેમિંગ પર જીએસટી લાદવા માટે વધારો કર્યો છે, જેના કારણે આ સેક્ટરની કંપનીઓ પર આર્થિક બોજો વધી ગયો છે. આર્થિક રીતે ઓછું આકર્ષણ બનતા ડ્રીમ11એ ફરીથી કરાર લંબાવવાનો રસ દાખવ્યો નથી. આમ ભારતીય ક્રિકેટ ટીમની જર્સી પરથી મોટું નામ હટી ગયું છે. ડ્રીમ11ના સ્થાને આવવા કેટલાક મોટા કોર્પોરેટ ગ્રુપો રેસમાં છે, જેના નામ કંઈક આ પ્રમાણે છે. સૌથી પહેલાં છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી, જે ક્રિકેટ સાથે ગાઢ રીતે જોડાયેલું છે. આઈપીએલની મુંબઈ ઇન્ડિયન્સ ટીમના માલિક હોવા ઉપરાંત તેઓ જીઓ સિનેમા દ્વારા ક્રિકેટનું ડિજિટલ પ્રસારણ પણ વિશાળ માત્રામાં કરી રહ્યા છે. ટીમ ઇન્ડિયાના સ્પોન્સર બનવાથી તેઓ 5G અને અન્ય ડિજિટલ સેવાઓનો પ્રચાર અસરકારક રીતે કરી શકે છે. બીજા નંબર ઉપર છે ટાટા ગ્રુપ, જે સૌથી પ્રતિષ્ઠિત ગ્રુપ પૈકીની એક છે. tata ipl અને tata wpl જેવી ટાઇટલ સ્પોન્સર કરીને તેઓ ક્રિકેટમાં પોતાનું સ્થાન મજબૂત બનાવ્યું છે. ટીમ ઇન્ડિયાની જર્સી પર ટાટાનું નામ આવવાથી તેની બ્રાન્ડની વિશ્વસનીયતા વધુ વધશે, જે તેમના અનેક વ્યવસાયો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. ત્રીજા સ્થાન પર છે અદાણી ગ્રુપ, જે તાજેતરમાં સ્પોર્ટ્સ સ્પોન્સરશિપ માટે સક્રિય થયું છે. ક્રિકેટની લોકપ્રિયતાનો લાભ લઈ તેઓ પોતાની બ્રાન્ડને વૈશ્વિક સ્તરે પ્રમોટ કરી શકે છે. ચોથા સ્થાન ઉપર છે એશિયન પેઇન્ટ. એશિયન પેઇન્ટ જેવી બ્રાન્ડ પણ આ રેસમાં હોવાનું જાણવા મળ્યું છે. એશિયન પેઇન્ટની બ્રાન્ડ ઇમેજ ખૂબ જ મજબૂત છે. તેઓ પોતાના ઉત્પાદનોના પ્રચાર માટે ક્રિકેટના વ્યાપક દર્શકોનો લાભ લઈ શકે છે. આ સિવાય બીજા પણ કેટલાક નામો છે જે હાલ ચર્ચામાં છે, જેમ કે ટોયોટા, એન્જલ વન, ગ્રો અને ઝીરોધાના નામની પણ ચર્ચા ખૂબ ચાલી રહી છે. તો ડ્રીમ11ના એક્ઝિટથી ભારતીય ક્રિકેટના સ્પોન્સરશિપ ક્ષેત્રમાં એક નવો અધ્યાય શરૂ થયો છે. રિલાયન્સ, ટાટા, અદાણી અને એશિયન પેઇન્ટ જેવા મોટા નામો આ રેસમાં હોવાથી હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં કયું નવું નામ ટીમ ઇન્ડિયાની જર્સી પર ચમકશે. તમને શું લાગે છે કે કઈ કંપની ટીમ ઇન્ડિયા માટે સૌથી યોગ્ય સ્પોન્સર સાબિત થશે? તમારા વિચારો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. Bureau report, Benefit News, Ahmedabad.